તને હું તને કાલે મળીશ. હમ હવે તું જા.
હું પહેલાથી જાણતો હતો કે તમે કંઈક પ્રોબ્લેમમાં છો, પણ તમે એમની પાસે જતા રહ્યા એટલે હું કાંઈ ન કરી શક્યો. એ બધા મારા ફ્રેન્ડ છે. અમે બધા મળીને કંઈ ને કંઈ કરી લઈશું. તમે જરાય ચિંતા નહીં કરો. અમે બધા મળીને તમારી મદદ કરીશું.
હા,
ડરવાની કંઈ વાત નથી. આવો મારી સાથે.
આ એને લઈને શું કામ આવે છે? હમ હા, સાંભળ પાંડે.
તારે ભાઈ ડરવાની જરા પણ જરૂર નથી. એ આ ઇલાકાના બહુ મોટા ગુંડા છે. એ તારું કામ આરામથી કરી નાખશે. ઠીક છે?
હા.
હું છું ને, તમારું કામ થઈ જશે. ઠીક છે?
હમ.
હમ.
અરે યાર, શું દીદી માછલી બનાવો છો?
હા, તારી નાક તો કૂતરાના નાકથી પણ સારી છે.
દૂર સુધી સુગંધ આવે છે. દીદી દીદી, એ આઈટમ કોણ છે?
હા, હું એને ઓળખું છું. તું એની સાથે લગ્ન કરશે કે શું?
અરે નહીં નહીં, છી છી.
અરે, આ લેડીઝ પ્રોબ્લેમ છે, હું બધું જોઈ લઉં છું. પેલા એને નીચે રાખ. એ પેલા જે હાથમાં છે એ નીચે રાખ. રાખ છે એને નીચે. ખબર નહીં ક્યાંથી આવી જાય છે.
અરે તમે તો કઈ વધારે જ બોલો છો.
ઓ ગોડ, એ આપણે અહીંયાથી તરત નીકળવું જોઈએ.
હા, પણ કેમ?
આ લોકો એનું કંઈ નહીં બગાડી શકે.
એવું કંઈ નથી. એ આ એરિયાનો સૌથી મોટો ગુંડો.
એ તને સમજાતું નથી કે?
એ એકલી જ હતી તો ઠીક હતું, પણ એ એક છોકરા સાથે આવી છે.
છોકરાની સાથે આવી છે? હા યાર, મેં તો એને જોઈએ જ નહીં. દીદી હવે એ એકલી છે, ચલો.
હા,
અરે ઉઠ, આપણે અહીંથી જવું પડશે. ઉઠ જલ્દી.
અરે આ શું કરે છે?
ઓફો.
તમે ચિંતા નહીં કરો, આ ઉઠી જશે પાંચ મિનિટમાં.
આ હા હા.
બહુ દિવસ થઈ ગયા તમારી જેવી આઈટમ જોઈને.
અમ, અ,
ચાલો એક સેલ્ફી લઈએ, મારા દોસ્તાર જોઈને અંજાઈ જશે, બળી જશે જોઈને.
આ, અમ,
હા, સ્માઇલ સ્માઇલ.
એ તું ક્યાં ગઈ હતી? સવારથી શોધું છું. ભાઈ, આ મારી ગર્લફ્રેન્ડ છે. એ ઉઠને.
એ કોણ છે રે તું? અને શું જોઈએ છે તારે?
કેમ ભાઈ, ન ઓળખ્યો? હું આ જ એરિયાનો છું.
તો આ કોણ છે?
આ મારો દોસ્ત છે, જીગરી દોસ્ત. હા,
અને તું?
નહીં નહીં, બોયફ્રેન્ડ બોયફ્રેન્ડ. આ મારી ગર્લફ્રેન્ડ છે. હા હા, એ જ તો મને ખબર નથી આ અહીંયા ક્યાંથી આવી ગઈ.
તો હું કોણ છું?
ચાલ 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 મારી સાથે.
ઠીક છે ઠીક છે, હું કહું છું અમે બંને ફ્રેન્ડ છીએ.
એ એ બરોબર બરોબર, બસ બસ બસ, બહુ થયું. ચાલો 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 ચાલો.
એ ઉભો રે ઉભો રે, આ ક્યાંય લઈ જાય?
એ ના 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 ના, આરામથી આરામથી.
એ ઉભો રે, જો મને નહીં નડતો, મારે ખાલી આની એક પપ્પી જોઈએ છે. ચાલ, આને કે મને ગળે લગાડે અને એક પપ્પી આપે, નહીં તો હું નહીં છોડું.
હા હા, શું મજાક કરો છો?